નમસ્તે. તમારું સ્વાગત છે. ક્યાં?
ધોરણ 8માં.
વિદાય સમારંભમાં.
હળવું થઈ જાય, હાથ મૂકીને હળવું થઈ જાય. રાજવો ભાઈ મરદાન.
गले लगा के बैठा दिया फलक पे, मुझको आँख से उठा के, मेरी जिंदगी सवारी, मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझको आँख से उठा के। यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना।
શિયાળાનો મોર એવો મહેશનો કોર, કોર ભૂલવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા એવી મહેશની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે. જેવો શેરડીનો કટકો એવો વંદના ઠપકો, ઠપકો ભૂલવો પડશે, વિદાય લેવી પડશે. લીલી લીમડીની છાયા એવી વંદના ટીચરની માયા, માયા છોડવી પડશે, વિદાય લેવી પડશે.
તને સુખ દઈ દઉં બધા મારા હકના, તું ભેળો છો કલેજા નથી તારા વતના. દુનિયા બતાવે સપના, એક તું હે ભાઈ અપના. કંઈક કર્મ હશે હારા મારા ઓલા ભવના, ભાઈડા ભાઈ બંધ નથી હોતા ભવના. મને તારા આવે સપના, એક તું હે ભાઈ અપના.
આદરણીય શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો દિવસ આનંદ સાથે દુઃખ અને ભાવનાઓથી ભરેલો છે, કારણ કે આજે આપણા ધોરણ 8ના વિદ્યાર્થીઓને આપણે અલવિદા કહેવાના છીએ. આ શાળા અને તેમની સાથે અમારી સંખ્યાબંધ યાદો જોડાયેલી છે. અમે સાથે મળીને હસ્યા, રમ્યા, શીખ્યા, ક્યારેક ઝઘડ્યા, છતાં પણ સાથે ને સાથે. આ સાથ અને મિત્રતા હંમેશા અમર રહેશે. ભવિષ્યમાં બધા ભલે જુદા જુદા માર્ગો પર જાય, પણ શાળાની યાદો અને મિત્રતા હવે હંમેશા જીવંત રહેશે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ જીવનમાં સફળતાના શિખરો સર કરે અને ખૂબ ખુશ રહે તેવી શુભકામનાઓ. આ શાળા તમને હંમેશા યાદ કરશે. આભાર.
આચાર્યશ્રી, શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, વિદાય એ અંત નહીં, પરંતુ એક નવી શરૂઆત છે. વિદાય માત્ર એક શબ્દ છે, પરંતુ તેની પાછળની લાગણીઓ અમૂલ્ય છે. આજનો દિવસ દુઃખ સાથે આનંદ, ઉત્સાહ અને ભાવનાઓથી જોડાયેલો છે. 8-8 વર્ષથી સાથે રહેનાર ધોરણ 8ના વિદ્યાર્થી મિત્રોને આજે આપણે વિદાય આપવા જઈ રહ્યા છીએ. આ મિત્રો સાથે અમારી ઘણી બધી યાદો જોડાયેલી છે, સાથે સાથે ઘણું શીખ્યા. તેમને વિદાય આપવાનું મન તો થતું નથી, પરંતુ વિદાય એ વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. ભલે અત્યારે તમને વિદાય આપીએ છીએ, પરંતુ તમે આ શાળા અને અમારી સાથે હંમેશા જોડાયેલા રહેશો. જીવનમાં ખૂબ જ આગળ વધો, સફળ થાવ અને શાળાએ આપેલા સંસ્કારના પાઠ જીવનમાં ઉતારી ખુશ રહો. આભાર.
લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. લોહીનો નતો સંબંધ હતો, લાગણીની હતી યારી. દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી. હારે હતા ને હારે ભણતા, ક્યાં ગયા એ દિન? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? ભાઈબંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી?
अब कौन हंसेगा, तू जो छूटा अब कौन रहेगा? तू चुप है तो ये डर लगता है, अपना मुझको अब कौन कहेगा? तू ही वजह, तेरे बिना बेवजह बेकार हूँ मैं, तेरा हूँ मैं। दिल तेरे बिन धड़के ना, एक तू ही यार मेरा, मुझको क्या दुनिया से लेना। धड़कन ये कहती है, दिल तेरे बिन धड़के।
આપણી શાળામાંથી આજે આઠમા ધોરણના બાળકોને એટલું મા સરસ્વતીને પ્રાર્થના કરીએ કે જે જગ્યાએ જાય, આગળ ભણે, ત્યાં શાળાનું નામ, શાળાના આચાર્યશ્રી હોય કે પછી કોઈ પણ શિક્ષકગણ હોય કે પોતાના શિક્ષક હોય, એનું માથું ગર્વથી ઊંચું રહે એવું ભણી ગણીને હોશિયાર થાય અને ખૂબ ખૂબ પ્રગતિ કરે. અને
મારા વાલા વિદ્યાર્થીઓ, વિદાય છે ને એના માટે એક સરસ મજાનું વાક્ય લખ્યું છે કે વિદાયની વેળા છે એ હંમેશા વસમી લાગે. શાળામાંથી લ્યો છો, અમારા હૈયામાંથી વિદાય લેતા નથી. આગળ નવમામાં પ્રવેશ કરશો, નવું જીવન, નવી શાળામાં નવા શિક્ષક મિત્રોને મળશો અને અહીંયા સરસ તમારું જીવન જાય. સરસ્વતી માને એટલી જ વંદન કે તમે જ્યાં ભણો ત્યાં આગળ ને આગળ ભણ્યા રાખો અને હંમેશા સાલપીપળિયા શાળાનું નામ રોશન કરો એવી ઈશ્વર પાસે.
અને અમારા ખાસ મિત્ર અને એ પણ બંને મિત્રોની જોડી એવા શ્રી નરેન્દ્રભાઈ તથા કેશવજીભાઈ તથા સ્ટાફના મિત્રો, બહેનો અને વાલા વિદ્યાર્થી મિત્રો, હમણાં રશીદાબેને કીધું કે વિદાયની ઘડી છે એ વસમી હોય, પરંતુ સામે બેને કીધું કે ભાઈ, તમારી વિદાય છે એ અમારા દિલમાંથી નથી, અમારા અંદર તમારું સ્થાન છે, બરાબર? એટલે આ વિદાય છે એ ઔપચારિક વિદાય છે.